જય શ્રી રામ. તુલસીદાસજી રામચરિત માનસની માલપા શરૂઆતમાં બધાને વંદના કરે છે. પેલા શારદાની વંદના કરી, સરસ્વતીની વંદના કરી, ગણપતિની વંદના કરી, ભવાનીની વંદના કરી, શિવની વંદના કરી અને પછી ભગવતી જાનકી એટલે કે સીતાજીની વંદના કરી. અને સીતાજીની વંદના કર્યા પછી ભગવાન રામની એને વંદના કરી છે કે બંદવ અહમ તો શેષ પરમ કારણમ પરમ રામેખ્યમ ગિરીશમ હરિમ. એ ભગવાન રામ, સંસાર સાગર તરવા માટે રામની ચરણ રજ એક નૌકા રૂપ છે, એવા ભગવાન શ્રી હરિ રામને હું વંદન કરું છું. એમ કરી અને રામને વંદના કર્યા પછી ગુરુને વંદના કરે છે. બંદવ ગુરુપદ પદમ પરાગા. આ બધી જાણીતી છોપાઈ છે. બંદવ ગુરુપદ પદમ પરાગા, સુરુસી સુવાસ સરસ અનુરાગા. કેવડી મોટી ઉપમા ગુરુદેવને આપી છે. અને પછી જે વાત કરી છે એ જવાબદારી સહિત વાત કરી છે કે હું જેને વંદના કરું છું એ આવાની વંદના કરું છું. સાધુની વંદના કરતા તુલસીદાસજી લખે છે કે સાધુ ચરિત સુમ ચરિત કપાસુ, નિરસ બિસદ ગુણમય ફલ જાસુ. સાધુનું ચરિત્ર, સાધુનું જીવન કેવું હોવું જોઈએ? કપાસના ફૂલ જેવું, ભલે એમાં રસ ન હોય, કોઈ રંગે ન હોય, પણ એ ડાઘ વિનાનું હોય. અને બીજી વાત, ઉજળું હોય, ધોળું હોય. એટલે સાધુ ચરિત સુમ ચરિત કપાસુ, નિરસ બિસદ ગુણમય ફલ જાસુ. કોઈ જાતના રસ વિનાનું. આ સાધુની ઉપમા સરસ મજાની તુલસીદાસજીએ આપ્યા પછી એની ફરજ શું છે એ એને બતાવ્યું છે કે જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા. એટલા માટે હું સાધુને વંદના કરું છું કે જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા. કપાસના ફૂલ સાથે એટલે સાધુનું ચરિત્ર સરખાવ્યું કે જેમ કપાસનું રૂ છે એ પીંજાઈ પીંજાઈને તાતણે તાતણો બનીને કાપડ બની, કપડું બની અને બીજાની એબને ઢાંકે છે, એમ સાધુનું જીવન, સંતનું જીવન એ પોતે દુઃખ સહન કરી અને બીજાની દુઃખને હળવું કરે, બીજાનું દુઃખ દૂર કરે, બીજાની એબને ઢાંકે, એવા સાધુને હું વંદના કરું છું. બંદુ સંત સમાન ચિત હિત અનહિત નહીં કોઈ, અંજલિ ગત સુમન સમ સુગંધ કર દોય. તુલસીદાસજી કે હું એવા સાધુને વંદના કરું છું કે જેમ ગુલાબનું પુષ્પ લઈને તમે હાથની માલપા મછળી નાખો, આમ આમ ચોળી નાખો, એટલે ડાબા જમણા હાથનો ફરક ન રાખે, એ બે હાથને સરખી સુગંધ આપે. એમ સાધુ એવો હોવો જોઈએ કે ધનવાન માણસ આવે તો પણ ભલે અને ગરીબ માણસ આવે તો પણ ભલે, બેયને સરખા આશીર્વાદ આપે, બે પ્રત્યે સમાન ભાવ રાખે, એવા સાધુને હું વંદના કરું છું. બંદવ સંત સમાન ચિત હિત અનહિત નહીં કોઈ, અંજલિ ગત શુભ સુમન જમીન સબ સુગંધ કર દોય. જય શ્રી રામ.